Welcome back. વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં લવ જેહાદની ઘટના સામે આવી. હિન્દુ યુવતીને ફસાવવાનું મોટું ષડયંત્ર સામે આવ્યું. યુવતીને દુબઈમાં વેચવાનો કારસો રચાયો હતો. 22 લાખ રૂપિયામાં હિન્દુ યુવતીને વેચવાનો સોદો થયો. હિન્દુ યુવતીઓને પ્રેમજાળમાં ફસાવી વેચવાનું ષડયંત્ર. વિધર્મીઓ હવે હિન્દુ યુવતીઓને વેચવા માટે ષડયંત્ર કરી રહ્યા છે. હિન્દુ યુવતી સાથે દુષ્કર્મ કરી તેને વેચવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તો આ ઘટના છે વડોદરાની. ફરી એકવાર લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો, પરંતુ આ વખતે યુવતીને વેચવાનો કારસો રચવામાં આવ્યો હતો. હિન્દુ યુવતીને ફસાવવાનું મોટું ષડયંત્ર સામે આવ્યું છે. યુવતીને દુબઈમાં વેચવાનો કારસો રચાયો હતો. 22 લાખ રૂપિયામાં સોદો થયો હતો. હિન્દુ યુવતીને વેચવા માટે 22 લાખ રૂપિયામાં સોદો કર્યો હતો.
એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે શારીરિક દુષ્કર્મ કર્યા અંગેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. ફરિયાદના કામે હકીકત એવી છે કે આ મહિલા આ કામના આરોપી કે જેનું નામ વાહિદ બશીરભાઈ ભટ્ટી, કે મૂળ એ ડાભા ગામ જંબુસર ભરૂચનું વતની છે, એમાં આ ફરિયાદી મહિલા એમના ત્યાં નોકરી કરતા હતા. ગત વર્ષે જુલાઈથી નવેમ્બર માસ સમયગાળા દરમિયાન એમની વચ્ચે મિત્રતા કેળવાઈ હતી અને પછી આ મહિલાનો વિશ્વાસ કેળવી એમની સાથે શારીરિક દુષ્કર્મ એમની સંમતિ વિરુદ્ધ, મરજી વિરુદ્ધ કરેલું. આ કામના આરોપી બીજું કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે કે કેમ, તેમજ એ બાબતે જ્યુડિશિયલ કસ્ટડી, પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ મેળવેલા.
તો અવારનવાર જ્યાં લવ જેહાદના કિસ્સા સામે આવી રહ્યા છે, love jihad સામે કાયદાનો સકંજો કસવા માટે પણ જે રાજ્યની સરકાર છે એ સતત પ્રયત્નશીલ છે, પરંતુ ફરી એકવાર વધુ એક આવો જ કિસ્સો સામે આવ્યો છે વડોદરાથી, કે જ્યાં પ્રેમજાળમાં ફસાવીને વેચવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, બહુ જ શરમજનક કિસ્સો કહેવાય, કારણ કે જ્યાં એક તરફ નારી સશક્તિકરણની વાતો થતી હોય અને જ્યાં બેટી બચાવો બેટી પઢાવો જેવી વાતો થતી હોય, ત્યાં ફરી એકવાર હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવીને વેચવાનું ષડયંત્ર રચાયું. શું કાર્યવાહી છે આ મામલે?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરાના સયાજીગંજ વિસ્તારનો આ કિસ્સો છે કે જ્યાં લવ જેહાદમાં જે યુવતી છે તેને ફસાવવામાં આવી છે. જંબુસરના વાહિદ ભટ્ટી દ્વારા આ કારસ્તાન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ યુવતી દ્વારા કરવામાં આવ્યું છે અને આ યુવતી વાહિદ ભટ્ટીની સયાજીગંજ ખાતે આવેલી જે ઓફિસ છે ત્યાં નોકરી કરતી હતી અને એક દિવસ જ્યારે ઓફિસમાં કોઈ ન હતું તે દરમિયાન વાહિદે જે યુવતી છે તેને સાથે ઓફિસમાં જ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને ત્યાર પછી તેના ફોટા અને વિડીયો બનાવીને તેને બ્લેકમેલ કરવામાં આવ્યું. તેના આધારે તેની સાથે લગ્ન પણ તેને નોંધણી કરાવી લીધી અને એટલું જ નહીં પરંતુ યુવતીને 22 લાખ રૂપિયામાં દુબઈ વેચવાનો કારસો પણ રચ્યો હોવાની વાત
બિલકુલ રવિ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે સામાજિક અગ્રણી કાજલબેન હિન્દુસ્તાની પણ જોડાયા છે. કાજલબેન, સ્વાગત છે આપનું ઝી 24 કલાકમાં. કાજલબેન, એક ખૂબ જ ચિંતાજનક ઘટના બની છે, કારણ કે જ્યાં આપણે બેટી બચાવો બેટી પઢાવોની વાતો થાય છે આપણે ત્યાં ફરી એકવાર વડોદરાની એક યુવતી કે જેને પ્રેમજાળમાં ફસાવીને વેચવા માટેનું ષડયંત્ર પણ રચી દેવામાં આવ્યું.
જી, મેં પહેલા પણ હું કેમ કે છેલ્લા 9 વર્ષથી love jihad ઉપર કાર્ય કરી રહી છું, મને એ લોકોની ટોટલ મોડસ ઓપરન્ડી ખબર છે. બારેથી ફંડ આવે છે. મેં પહેલા બી કીધું, તમે પીએફઆઈ ને જ્યારે ભારત સરકારે બેન કરી ત્યારે એનું ઘોષણાપત્ર આપણા હાથમાં આવ્યું હતું, જે પબ્લિકમાં કર્યું હતું સરકારે. એમાં લખ્યું હતું કે 2047 પહેલા ભારતને ઇસ્લામિક દેશ બનાવવું છે, માટે એ લોકો છોકરાઓને ટ્રેનિંગ આપો કે છોકરીઓને તમે ફસાવો, એ લોકોને ફસાવીને ધર્માંતરણ કરાવો, વેચો, બાળકો પેદા કરાવો, જે કરવું એને એના માટે જેટલું ફંડ જોશે એ તમને અમે આપશો. love jihad, ભૂમિ અતિક્રમણ, ધર્માંતરણ, ઇસ્લામિક દેશ બનાવવાના ષડયંત્રો છે ને love jihad એ એનું એક સ્વરૂપ છે. ને આમાં આ છોકરીને જે વેચવાની વાત થાય છે એ બારેથી ફંડ આવે છે. આવી જ રીતના છોકરીઓને ફસાવીને એ લોકો બારે વેચે. એના પહેલા પણ આપને એક વાત કરું, કચ્છમાં છેલ્લા 1 વર્ષથી એક બેન અને એની 7 વર્ષની દીકરી, એ બંને 1 વર્ષથી લાપતા છે. કેરળનો મુસલમાન આ લોકોને ઉપાડી ગયો છે. ઇન્સ્ટાગ્રામથી બેનને ફસાવી હતી. આજે એ બેન અને એની 7 વર્ષની દીકરી જીવે છે, મરે છે, કાંઈ જ નથી ખબર. પોલીસ, કચ્છ પોલીસે એડી ચોટીનો જોર લગાડી દીધો આ લોકોને શોધવા માટે. કેટલી વાર ટીમો બનાવી બનાવીને કેરલા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અલગ અલગ જગ્યાએ મોકલી, પણ પતું જ નથી લાગતું.
હમ
તમે વિચારી લ્યો કે એ છોકરીની શું હાલત હશે. તમે દુબઈના તબોમાં જઈને જો કેટલી હિન્દુઓ દીકરીઓ ત્યાં ફસાયેલી છે ને એ પોતાની આપવીતી કરે. એના ઉપર એક પુસ્તક લખી હતી એક વ્યક્તિએ જે ફરવા ગયો હતો દુબઈ, અને એને ખબર પડી કે અહીંયા કેટલી બધી હિન્દુ દીકરીઓ ફસાયેલી છે, જેને આવી જ રીતના પ્રેમ જાલમાં ફસાવીને લઈ આવ્યા ને અહીંયા વેચી નાખી. ને દીકરીઓ પાસે હવે કઈ વિકલ્પ જ નથી ત્યાં દેહ વ્યાપાર કરવા સિવાય.
હમ
આવી જ રીતના હ્યુમન ટ્રાફિકિંગ થાય.
બિલકુલ.
તમને કહી દઉં, આવી દીકરીઓને ફસાવીને એ લોકોના ઓર્ગેનની ટ્રાફિકિંગ કરે છે કે શરીરના અંગો લઈને બેહોશ કરીને પોતાના ને પોતાના હોસ્પિટલમાં લઈ જઈને અંગો વેચી કાઢે છે. એક દીકરીનું આવી જ રીતના હમણાં બહુ સોશિયલ મીડિયામાં ચાલ્યું, એ દીકરી કતરમાં જોબ કરતી હતી, ત્યાંથી મુસલમાન અહીંયા ફસાવે છે એને કર્ણાટકાનો, અને એ ફસાવીને એને પ્રેગ્નન્ટ કરે છે.
હમ
પછી એ ઇન્ડિયા આવે છે, અહીંયા એના પરિવારવાળા અને એમાં કોંગ્રેસના નેતાઓ ઇન્વોલ્વ હતા અને એ દીકરીને મારી નાખવાની આખી પ્લાનિંગ, એને અનકોન્શિયસ હાલતમાં હોસ્પિટલમાં લઈ જઈને એનું 5 મહિનાનું ગર્ભ પડાવી દીધું ને એ ગર્ભનો ફોટો પણ લાવ્યો.
હમ
આવી તો gujarat માં લવ જિહાદની એટલી ઘટના બની ગઈ છે કે દર મહિને 30 થી 40 કેસો અમારી પાસે મિનિમમ આવે છે, જ્યાં દીકરીને કેમ બી કરીને ફસાવે છે.
બિલકુલ બિલકુલ.
26 દીકરીઓ કચ્છમાંથી ગાયબ થઈ છે, એમાંથી 12-13 જેવી દીકરીઓ મળી છે, બાકીની દીકરીઓ ક્યાં છે કોઈને ખબર નથી. નાબાલિક છોકરીઓને ઉપાડી ઉપાડીને આ મુસલમાનો લઈ જાય છે ને એ લોકોનું ધર્માંતરણ કરાવે છે, એ લોકોને પ્રેગ્નન્ટ કરે છે, એ લોકોને વેચી નાખે છે, એ લોકોને મારે છે, કૂટે છે, એ લોકોના ઓર્ગન વેચી નાખે છે, બધું જ ચાલી રહ્યું છે. માટે જરૂરત છે, યુપીમાં જે 3 દિવસ પહેલા યોગી આદિત્યનાથે જે કાયદો લાવવા માટે રજૂ કર્યું છે બિલ ધર્માંતરણ વિરોધી, જેમાં લવ જિહાદમાં આજીવન ઉમ્ર કેદની સજા છે, એવો કાયદો આખા ભારતમાં લાગુ નહીં થાય ત્યાં સુધી આ જિહાદીઓ સુધરવાના નથી.
હમ હમ બિલકુલ બિલકુલ કાજલબેન, આપણે એ જ આશા રાખીએ છીએ કે જલ્દીથી એ કાયદો લાગુ થાય અને જે પણ આવા નપાવટ લોકો છે તેમના પર સકંજો કસાય.
અને આપણી ભોળી ભાળી દીકરીઓને ફસાવીને આવું કરે છે.
કાજલબેન, ઝી 24 કલાક સાથે જોડાવા બદલ આપનો આભાર.